તો રામ રામ ને જય દ્વારકાધીશ. કેમ છે બધા મજામાં મિત્રો? બીજા દિવસ એટલે સેટિંગ બધું ના આવ્યું વિડીયોનું. એમ જો ઝાકર જેવો મીઠી, કંઈ ઘટે નહીં એવી ઝાકર મીઠી જવું ઝાકર. હવે છે ને રાતળિયા અને ફૂંગ ને આવે ને આને કારણે આવે, મીઠી ઝાકર બહુ આવે ને એને કારણે. ઠાર તો જો ગજબનો ઠાર એમ જેવા ઠાર. જાઓ મિત્રો, કેરુની લૂમ કવડી જોરદાર આવી, કંઈ ઘટે નહીં હો. અને કેરુની નરુવાઈ એટલે કંઈ ગજબની છે. બધા જાળવાની નરવાઈ તો જોરદાર છે. અને છે ને કિલો વિલો થાય છે આમાં ચકલા. પીપરો જોઈ લ્યો, કેમ છે પીપરો. અને પોપડી ભારી એવી જોવા, વાહ ભાઈ વાહ, પોપિયા ઘણા આવશે. હાલો આપણે છે ને માંડવી ચક્કર મારી આવી કે હાઈન જે હતું ને અભંગ સંકલ્પેશની નિશાળે તો વૈયા રહ્યા હતા. એટલે હવે છે ને જઈ જોઈ આવી શું છે, અધૂરું પૂરું નથી રહ્યું. જો મિત્રો વાં છે ને, વાં છે એક તવો, બરાબર જોરદાર તવો રહી ગયો જોવા. હવે આ એક તવો પાવાનો છે, બાકી બધું પી ગયું. પણ વરસાદ છે ને લગભગ પાઈ દેશે એવું લાગે છે. બહુ જોરદાર અટાણે આદર છે, એટલે કદાચ વરસાદનું બર વધુ હોય તો બપોર પછી વધે એવું દેખાય છે. જો અહીંયા છે, અહીંયા એક તવો રહી ગયો ને લાઇટની વાટ જોઈએ છે, જો લાઇટ આવી જાય તો વાંધો નહીં, નકર પછી કંઈક ગોઠવવું પડશે. વરસાદનું પણ જોવું આમ આદર કેમ થયો, ઘટે નહીં એવો થયો. આજ તો એવું લાગે છે બળઘડાટી બઘડાટી બોલાવવું હોય તો બોલાવશી આ. તો અહીંયા છે ને છેલ્લું આ થોડુંક એક તવો જો એટલો રહ્યો છે અને આમને બે આયરું, બાકી બધું પી ગયું. આમને છે આમને ઘૂમરે મારેલ છે લાઈન બધી, અને એક વચમાં તવો વાં છે, બરાબર. હાલો હવે બે તવા છે, લાઇટ આવશે કંઈ પાઈ દેશું, અને નકર જો આજ કદાચ વરસાદ આવીએ. નોરતા અહીંયા છે જ પેલું નોરતું, પેલા નોરતે બગડાટી બોલાવે તો બોલાવીએ વરસાદ આ, બરાબર. તો વરસાદ મિત્રો ઠાવકો આવી ગયો ટાણે, જો આમ ઝીણા ઝીણા જાબોલિયા ભરી ગઈ ત્યાં રસ્તામાં ને ફરિયામાં ને એવો આવ્યો.
રેડું તો લાવ.
અને આમ આદરે બહુ જોરદાર છે. હવે થાય ખરી કેવો કે આવે અત્તર પવન છે, કારણ કે આ થાંભલા છે ને બતાવે છે અત્તર પવનના, બરાબર. એટલે હવે
અને આપણે આજ કટકા હારી નાખવાના છે,
કટકા છે ને હું જેઠે જો સારું આવ્યા, હા વચ વચ પીડા એટલે છે ને હેઠે નાખી દઈ.
હેઠે નાખવાના છે.
હાલો અહીંયા છે ને જો અહીંયા બખાઈ પાસે થપ્પો મારી દઈ.
સારું મિત્રો, યાર પણ કરી લીધા. હાલો જવું છે. જો આજ પેલું નોરતું છે તે ગામમાં અમારે માતાજી અને ગરબીની બાજુમાં જ થાય, તો હાલો નીકળીએ બરાબર. અને જો રાધાને છે ને આજ હમણાં બારા કાઢ્યા, મચ્છર બહુ છે ને, અને પાડીને પાવાનું હાલે
લીધું જા એવી હોજી હતી એ તરત આંગળી લઈ લીધી, દૂધ હોય ને પીએ ગઈ.
તરત પી લઈએ ને. અને ઉની ગમ છે મીના બેઠા વાઈટ જોઈને
એને પી લીધું મોતી, નાની પી લીધું. ગોતે એવું એવું ગોતે ગોતે.
ગોતે
હવે હવા નથી.
એકલી પી લઈએ હો, આંગળી મૂકી દે તો પી લઈએ.
હા, આંગળી મૂક દઈને પી ના લઈએ, જોજે તો ઊભી થઈ જાય.
એ બેઠી થાય. ઓહો, જતા જતા કારતૂસ જ ને આવ.
એવું તારું.
એ તમને નથી મળ્યો? હમ ચાલો તો મિત્રો, જો માતાજી છે ને પગે લાગી આવ્યા અને ચક્કર ગામમાં મારી આવ્યા. આપણે આવ્યા હવે ડેમે, ખળમાં કરી ગયો, લાઈટ થાય ને એટલે, નકર હોય. આજે ઢજોડ બહુ ને ખડ, એનું ધ્યાન રાખવું પડે. નકર રોડ ઉપર હજી અટાણી છે ને રાતના હરપ જ રખડતા હોય. ઘણી વાર જોઈએ કાયમ નીકળીએ એટલે એકાદો તો આડાવડો જતો હોય, કારણ કે એ તો એનું ઘર છે. રામ રામ ને જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં મિત્રો? જઈ લ્યો આની રોનક, આ ટપુડી એમ મેં બચલાની રોનક જોઈને માં પડખે બેઠી કેમ મજા આવે ને એ કરી ગયા અહીંયા. સારું મિત્રો, આપણે જવું છે ખંભાળીએ. જો આજે થોડુંક છે ને બેંકનું કામ છે, તો હાલો નીકળીએ. જો અને રસ્તો અમારો જો પાણીનો આખો ભરચક છે વાં સુધી, રસ્તાવાળો એવો પ્રોબ્લેમ છે. એટલે આમ ડેમ ઉપરથી જાય તો થાય, પણ ટૂંકમાં એમનો છે ને સહેજ ઘૂમરો પડે ને ગામમાં આવવું હોય ને તો આ ફરવું બહુ પડે. ગામમાં થોડુંક કામ પતાવી અને સીધે સીધા નીકળી જઈએ. સારું મિત્રો, હાલો જો હવે છે ને ખંભાળિયામાં નીકળવું છે. કામ બહુ જાજુ હતું આજે, હાંજ કરી નાખી. જો સવારનો આવ્યો તો હવે એક કામ રહ્યું ટાવર ઘડિયાળ પાસે, એ ટાવર ઘડિયાળનું કામ પતી જાય એટલે નીકળીએ. જો ટ્રાફિક એટલી હોય કે ગજબની ખંભાળિયામાં જોરદાર ટ્રાફિક પાછી હોય. જો અહીંયા ટાવર ઘડિયાળ છે મિત્રો, અહીંયા થોડુંક કામ હતું પતાવી નાખ્યું. અહીંની રોશની કંઈક અલગ જ હોય. જો ટાવર ઘડિયાળ છે ને, જો લાઇટિંગ ને બધું ચારે કોરા કેમ છે ઘટે નહીં. જો ટાવર આના છે ને ડંકો બહુ જોરદાર વાગે આ ટાવર ઘડિયાળનો. અમારે છે ને છોટુભાઈ હે, બરાબર. જો ઓઇલનો હાવ ભંડાર રાખ્યો ને હાવ. હા, રામ રામ. ક્યાં કાકા તો દેખાતા નથી, એ દેખાણા જ ખરા. જય માતાજી, કેમ છે મજામાં? તો આપણે છે ને સ્પ્લેન્ડરમાં ઓઇલ બદલાવવાનું છે, તો હારા માઇલું દઈ દો ને કે ચોટે નહીં નો, બરાબર. આ હવારનો ખંભાળી એમ રખડું. હા, અને ઓઇલ બદલાવવાનો વેત નથી આવ્યો બોલ. એટલે આમ ગાડી રિપેરમાં જતી હો. ગાડી જો એકવાર આપણે નવી બનાવી નાખી. હા, ઘટે નહીં. આ કાકા શું લઈને રખડે? આ શું છે? ઉંદેડા. ફોર વ્હીલ ફોર વ્હીલમાં કે લઈ જવા ઉંદેડા મારવાનું, બરાબર છે. એટલે આનાથી શું કરવાનું? ગાડીમાં, ફોર વ્હીલમાં શું વાત છે? તો તો કીધું લઈ જાઉં જો હવે, પણ મારે મીંદડા યાર હામટા પારી લીધા આના હાટું થઈ, બરોબર. હો કાકા, મીંદડા કેટલા છે ખબર?
પણ બધા મીંદડા ના હોય ને ભાઈ.
એમની આ બધેના મીંદડા ના હોય, સાચી વાત છે. તો આપણું દઈ દો ડબલું ક્યાં વાં લઈ ગયા. હાલો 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 નીકળીએ. જોઈ ગાડી જોઈજો આપણી બનાવી કેમ ભમરો. હા હાલો તો નીકળી ગયા મિત્રો, જો ખંભાળિયાથી બહાર. બરોબર. બહુ આજ તો છે ને લેટ થઈ ગયા. આખો દિવસ ખંભાળિયામાં વિતાવાઈ ગયો. બેંકનું કામ હતું તો બહુ વાર લાગી ગઈ. સારું મિત્રો, વ્યારું પાણી કરી લીધા અને તમે કહેતા હો આ પંપ કેવો ખંતે નાખ્યો, બરોબર. પંપ છે ને જવું છે એલઈડી બલ્બ ચાલુ કરવા, અને ગાડી છે ને જ રિપેરમાં હાલતી હતી. જો ઇન્ડિકેટરિયા ને એવું ઝીણી મોટી વસ્તુ છે ને, જમ્પ ને બધું શર્ટ શૂટ કરાવ્યું ને હમણાં જો આગળ આવ્યો છો, બરાબર. વ્હીલ પ્લેટ છે ને આરાવાળી હતી એ જો બદલાવ્યા આરા, ઓલો ભાઈ શું કહે મેગવી, બરાબર. એટલે એવું બધું છે ને ઘણો બધો ખર્ચો ઝીણો મોટો કરી નાખ્યો ગાડીમાં. અને બેંકનું કામ હતું તો આખો દિવસ છે ને ખંભાળિયામાં જ ગયો આજ તા. હવે એલઈડી બલ્બ ચાલુ કરવા જાવો એટલે પંપ લઈ અને પંપમાં એલઈડી બલ્બ ફિટિંગ કરી નાખી. હાલો બરાબર. તો આજનો વિડીયો છે ને અહીં પૂરો કરીએ. કાલના નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય દ્વારકાધીશ.